સ્વાગત છે ખેડૂત મિત્રો મારી આ યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જ્યાં ખેડૂત મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ છ અને બે હજાર પચીસ, વાર શનિવાર. આજના તાજા બાજરીના ભાવ વિશે જાણવા માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો, અમને અમે તમને તાત્કાલિક માહિતી આપશું. વિડીયો ગમે તો અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના ખેડૂત મિત્રો. બાજરીના ભાવ વિશે વાત કરીએ તો મિત્રો, જામજોધપુરમાં અત્યારે બાજરીનો નીચો ભાવ છે ત્રણસો ને અગિયાર રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે ત્રણસો ને એકાણું રૂપિયા. સાવરકુંડલામાં બાજરીના ભાવની વાત કરીએ તો નીચો ભાવ છે ત્રણસો રૂપિયા અને ઊંચો ભાવ છે ચારસો ને નેવું રૂપિયા. મોડાસામાં નીચો ભાવ બસો રૂપિયા છે અને ઊંચો ભાવ ચારસો ને એકોતેર રૂપિયા છે. કુકરવાડામાં અત્યારે બાજરીનો નીચો ભાવ ત્રણસો રૂપિયા છે અને ઊંચો ભાવ છે ચારસો ને પંચોતેર રૂપિયા. રાજકોટની વાત કરીએ તો નીચો ભાવ અત્યારે બાજરીનો ત્રણસો ને ઇઠ્યોતેર રૂપિયા છે અને ઊંચો ભાવ છે ચારસો ને ચાલીસ રૂપિયા. હિંમતનગરમાં બાજરીનો ભાવ વિશે વાત કરીએ તો નીચો ભાવ એકસો પંચોતેર રૂપિયા છે અને ઊંચો ભાવ છે ચારસો ને સિત્તેર રૂપિયા. બાજરીના ભાવ વિશે વાત કરીએ તો ભાવનગરમાં અત્યારે બાજરીનો નીચો ભાવ છે ચારસો ને ચોવીસ રૂપિયા અને ઊંચો ભાવ છે ચારસો અઠ્ઠાણું રૂપિયા. માણસામાં બાજરીનો નીચો ભાવ છે ચારસો રૂપિયા અને ઊંચો ભાવ છે ચારસો ને ચોર્યાસી રૂપિયા. કલોલની વાત કરીએ તો બાજરીનો નીચો ભાવ છે ત્રણસો એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે ચારસો ને એકાવન રૂપિયા. આગળ બાજરીના ભાવ વિશે વાત કરીએ તો અમરેલીમાં બાજરીનો નીચો ભાવ ત્રણસો એકસઠ રૂપિયા છે અને ઊંચો ભાવ છે ચારસો ને પંચોતેર રૂપિયા. જેતપુરમાં બાજરીના ભાવ વિશે વાત કરીએ તો નીચો ભાવ છે બસો ને પંચોતેર રૂપિયાનો ઊંચો ભાવ છે ચારસો ને બાવન રૂપિયા. મિત્રો, આગળ બાજરીના ભાવ વિશે વાત કરીએ તો વડનગરમાં અત્યારે નીચો ભાવ બાજરીનો ત્રણસો રૂપિયા છે અને ઊંચો ભાવ છે પાંચસો ને સાત રૂપિયા. જ્યારે હારીજમાં બાજરીનો નીચો ભાવ ચારસો પંદર રૂપિયા છે અને ઊંચો ભાવ છે ચારસો ને પોત્રીસ રૂપિયા. દિયોદરની વાત કરીએ તો દિયોદરમાં અત્યારે બાજરીનો નીચો ભાવ ત્રણસો ને સિત્તેર રૂપિયા છે અને ઊંચો ભાવ છે પાંચસો ને પાંચ રૂપિયા. બેચરાજીમાં અત્યારે બાજરીનો નીચો ભાવ છે ચારસો પાંચ રૂપિયા અને ઊંચો ભાવ છે ચારસો ને અઠ્યાવીસ રૂપિયા. સિદ્ધપુરની વાત કરીએ તો બાજરીનો નીચો ભાવ ત્રણસો રૂપિયા છે અને ઊંચો ભાવ છે પાંચસો ને અગિયાર રૂપિયા. પાથાવાડામાં અત્યારે બાજરીનો નીચો ભાવ ત્રણસો એકતાલીસ રૂપિયા છે અને ઊંચો ભાવ છે પાંચસો ને આઠ રૂપિયા. બાજરીના ભાવ વિશે આગળ વાત કરીએ તો મિત્રો, બાજરીનો અત્યારે તળાજામાં નીચો ભાવ છે ત્રણસો સિત્તેર રૂપિયા અને ઊંચો ભાવ છે ચારસો ને નેવું રૂપિયા. ધાનેરામાં બાજરીના ભાવ વિશે વાત કરીએ તો નીચો ભાવ ત્રણસો પચાસ રૂપિયા છે અને ઊંચો ભાવ છે પાંચસો ને પંદર રૂપિયા. મહેસાણામાં બાજરીના ભાવ વિશે વાત કરીએ તો નીચો ભાવ ચારસો વીસ રૂપિયા છે અને ઊંચો ભાવ છે ચારસો ને અઠ્ઠાવન રૂપિયા. ડીસામાં અત્યારે બાજરીનો નીચો ભાવ ત્રણસો એકાવન રૂપિયા છે અને ઊંચો ભાવ છે પાંચસો ને ઓગણસાઠ રૂપિયા. પાટણની વાત કરીએ તો પાટણમાં અત્યારે બાજરીનો નીચો ભાવ ત્રણસો ને ત્રીસ રૂપિયા છે અને ઊંચો ભાવ છે પાંચસો ને પચાસ રૂપિયા. લાખણીની વાત કરીએ તો લાખણીમાં અત્યારે નીચો ભાવ બાજરીનો ત્રણસો એંસી રૂપિયા છે અને ઊંચો ભાવ છે પાંચસો ને ચાર રૂપિયા.
આગળ વાત કરીએ તો નેનવામાં અત્યારે બાજરીનો નીચો ભાવ ત્રણસો ને સાઠ રૂપિયા છે અને ઊંચો ભાવ છે ચારસો ને સાઠ રૂપિયા. થરાદની વાત કરીએ તો નીચો ભાવ ચારસો અઢાર રૂપિયા છે અને ઊંચો ભાવ છે પાંચસો ને છપ્પન રૂપિયા. રાહમાં અત્યારે બાજરીનો નીચો ભાવ ચારસો વીસ રૂપિયા છે અને ઊંચો ભાવ છે ચારસો ને એંસી રૂપિયા. ખેડૂત મિત્રો, આગળ બાજરીના ભાવ વિશે વાત કરીએ તો કોડીનારમાં અત્યારે બાજરીનો નીચો ભાવ બસો પચાસ રૂપિયા છે અને ઊંચો ભાવ છે પાંચસો ને બે રૂપિયા. જસદણની વાત કરીએ તો બાજરીનો નીચો ભાવ ત્રણસો રૂપિયા છે અને ઊંચો ભાવ છે ચારસો ને પચાસ રૂપિયા. મહુવામાં બાજરીનો નીચો ભાવ ત્રણસો એકતાલીસ રૂપિયા છે અને ઊંચો ભાવ છે પાંચસો ને છોતેર રૂપિયા. બાજરીના ભાવ વિશે વાત કરીએ તો મિત્રો, આગળ બાજરીનો નીચો ભાવ ગોંડલમાં ત્રણસો એક રૂપિયા છે અને ઊંચો ભાવ છે ચારસો અગિયાર રૂપિયા. કડીની વાત કરીએ તો કડીમાં બાજરીનો નીચો ભાવ ચારસો ત્રીસ રૂપિયા છે અને ઊંચો ભાવ છે ચારસો ને ઓગણએંસી રૂપિયા. જામ ખંભાળિયામાં બાજરીનો નીચો ભાવ ત્રણસો પચાસ રૂપિયા છે અને ઊંચો ભાવ છે ચારસો ને દસ રૂપિયા. આગળ બાજરીના ભાવ વિશે એક વાત કરીએ તો ધારીમાં બાજરીનો મહત્તમ ભાવ ચારસો ને એકસઠ રૂપિયા છે. પિલુડની વાત કરીએ તો બાજરીનો નીચો ભાવ ચારસો પોત્રીસ રૂપિયા છે અને ઊંચો ભાવ છે ચારસો ને નેવ્યાસી રૂપિયા. ગોઝારિયામાં અત્યારે બાજરીનો નીચો ભાવ છે ત્રણસો રૂપિયા અને ઊંચો ભાવ છે ચારસો ને ચોસઠ રૂપિયા. આગળ બાજરીના ભાવ વિશે વાત કરીએ તો વિજાપુરમાં બાજરીનો નીચો ભાવ ચારસો રૂપિયા છે અને ઊંચો ભાવ ચારસો ને ઓગણપચાસ રૂપિયા છે. જામનગરની વાત કરીએ તો બાજરીનો નીચો ભાવ ત્રણસો ને પચાસ રૂપિયા છે અને ઊંચો ભાવ છે ચારસો ને પચીસ રૂપિયા. ખેડૂત મિત્રો, જ્યારે થરાની વાત કરીએ તો થરામાં બાજરીનો નીચો ભાવ ચારસો પચાસ રૂપિયા છે અને ઊંચો ભાવ પાંચસો ને દસ રૂપિયા છે.